હરણી લેક ઝોન હોનારતમાં પાંચ જીવ બચાવનાર કોન્સ્ટેબલ અને પીસીઆરના ડ્રાઈવરને વડોદરા પોલીસ કમિશનરના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. ગઈ તારીખ અઢારે આખા ગુજરાતને હચમચાવી નાખે તેવી ઘટના વડોદરા ખાતે હરણી લેક ઝોનમાં થવા પામી હતી, જેમાં બાર બાળક અને બે શિક્ષકો બોટની અંદર તળાવમાં ડૂબીને મૃત્યુ પામ્યા હતા. ત્યારે આ ઘટનાની વચ્ચે હરણી પોલીસ સ્ટેશનના પીસીઆર વાનમાં સર્વિસ કરતા લાલસિંહભાઈ રાઠવા અને રાકેશભાઈ રાઠવા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર તળાવમાં કૂદી ચાર પાંચ જેટલા લોકોનો જીવ બચાવ્યો હતો. ત્યારે આજરોજ નિવૃત્ત ગેજેટેડ ઓફિસ ઓફિસર એસોસિએશનના ટ્રસ્ટ તથા વડોદરા શહેર પોલીસ રિટાયર્ડ કર્મચારી મંડળ દ્વારા હોડી હોનારતમાં પોલીસના માણસોએ બે બાળકો અને બે શિક્ષિકાને પોતાના જાનની પરવા કર્યા વગર તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી તળાવમાં કૂદી પડી ચાર લોકોના જાન બચાવ્યા, જે બંને બહાદુર કર્મચારીઓને મહેરબાન પોલીસ કમિશનર સાહેબના હસ્તે સન્માનિત કરી બિરદાવવાનો કાર્યક્રમ પોલીસ ભવન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં નિવૃત્ત ગેજેટેડ ઓફિસર્સ એસોસિએશન ટ્રસ્ટ પ્રમુખ કિશોરસિંહ ચૌહાણ તથા ઉમેશ જોશી, પૂર્વ ડીવાયએસપી કૃષ્ણા પાટીલ, પૂર્વ એસીપી જયદેવ બારોટ, પૂર્વ પીએ યાકુબ ભાટિયા, પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર જયપ્રકાશ પૂર્વ જયપ્રકાશ પટેલ, પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર તથા વડોદરા શહેર પોલીસ કર્મચારી મંડળના ઉપાધ્યક્ષ રવજીભાઈ માળી તથા ખજાનચી અવિનાશ જોશી, સહમંત્રી અર્જુન કદમ અને બાકીના ઉચ્ચ અધિકારીઓ અને કોન્સ્ટેબલો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બંને કોન્સ્ટેબલનું શાલ ઓઢાડી તથા અગિયાર હજારના ચેક અર્પણ કરી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
આપના ગુજરાતી ના બોલ હરણી ખાતે એક ખૂબ દુઃખદ બનાવ બનેલા હતા, જેમાં એક બોટ પાણીમાં ડૂબી જવાથી અમે લોકો બાર જેટલા આપણા નાના દીકરા દીકરીઓને ગુમાવ્યા અને બે શિક્ષકોના જીવ ગુમાવ્યા. જ્યારે આ બનાવ બના તાત્કાલિક હરણી પોલીસ સ્ટેશનના જો પીસીઆર ગાડી ત્યાં જગ્યા પહોંચી ગઈ હતી અને ત્યાં ઇન્ચાર્જ પીસીઆર ગાડીના ઇન્ચાર્જ શ્રી લાલસિંહજી અને ડ્રાઈવર આઉટસોર્સિંગ ડ્રાઈવર રાકેશભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં જઈને પાણીમાં કૂદીને ત્યાં ચાર જેટલા બાળકોને બહાર સહી સલામત કાઢ્યા છે અને બીજા લોકોના બચાવ કામગીરીમાં મદદ કરી જોઈએ. તો એના બિરદાવવા માટે એની કામગીરીના નોંધ મતલબ લેવાય અને એના થકી બીજા લોકો બી એવા કાર્યો માટે મોટિવેટ થાય કે જ્યારે જ્યારે પ્રજાને જરૂરત પડે તો પોતાના જીવને બાજી લગાવીને બીજાના મદદ કરે. એના માટે આજે રિટાયર્ડ ગેઝેટેડ પોલીસ ઓફિસર્સનો જો એસોસિએશન છે આપણા બરોડા શહેરમાં, એના અધ્યક્ષ શ્રી કે વી ચૌહાણ સાહેબ જોઈએ અને એના નેતૃત્વમાં પૂરી ટીમે આજે આ બંને અમારા જો પોલીસકર્મીઓના પ્રોત્સાહિત કરવા માટે જેના શાલ ઓઢાવીને પ્રશંસાપત્ર આપીને અને અગિયાર અગિયાર હજાર રૂપિયાના ચેક આપીને એના સ્વાગત કરેલા છે અને એના માટે હું એસોસિએશનના પણ આભારી છું. સાથોસાથ તમામ એવા અમારા પોલીસજનો છે એના પણ અમે જો અપીલ કરીએ છીએ કે કોઈ પણ સંજોગ હોય તો જ્યારે જ્યારે પ્રજાને જરૂરત પડે તો તાત્કાલિક એના પૂરી જી જાનથી એના જો મદદ કરતા રહો જોઈએ અને આપને તમામ કામગીરીના નોંધ પ્રજા લે છે અને તમામ લોકો લે છે.